નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અમદાવાદથી. આજ રોજ તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ સ્ટર્લિંગ હોસ્પિટલમાં તેમના વરિષ્ઠ ડોક્ટરના નેજા હેઠળ એક આરોગ્ય કેમ્પ મેમનગરમાં અને થલતેજમાં સિનિયર સિટીઝન આરોગ્ય કેમ્પ યોજાયો હતો. તેમાં ડૉક્ટર હર્ષ દેસાઈ, સ્ત્રી રોગના નિષ્ણાંત, ડૉક્ટર હિમાંશુ માથુર, જોઈન્ટ રિપ્લેસમેન્ટ નિષ્ણાંત, ડૉક્ટર અંકિત વૈષ્ણવ, મૂત્રમાર્ગના નિષ્ણાંત, ડૉક્ટર સંજય ચૌધરી, હૃદય રોગના નિષ્ણાંત. આ ડૉક્ટરશ્રીઓની સાથે મેમનગર સિનિયર સિટીઝન અને સ્ટર્લિંગ હોસ્પિટલના માર્કેટિંગ મેનેજમેન્ટના હિમાંશુભાઈ બેન્કરના સહયોગથી હેલ્થના પ્રોબ્લેમના નિરાકરણ કરવા પ્રયત્ન કરાયો હતો. ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડરને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. Reporter Hetal Choksi, S D News Gujarati, Ahmedabad.